સુરત શહેર પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી સુરત શહેર ઇન્સ્પેક્ટર પોલીસ કમિશનર વબાંગ જમીરની ઉપસ્થિતિમાં આજે બાઇક રેલીનું આયોજન કરી ટ્રાફિક સપ્તાહની સમાપન કરવામાં આવ્યું પોલીસ હેડક્વાર્ટરથી વાય જંકશન ફરી અથવા લાયસન્સ ખાતે બાઇક રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું ટ્રાફિક પોલીસ ટીઆરબી જવાનો અને એફઓપીની ટીમ રેલીમાં જોડાયા હતા ડીસીપી એસીપી પીઆઈ પીએસઆઈ સહિતને પોલીસ સ્ટાફ રેલીમાં જોડાયો હતો તમે જોઈ રહ્યા છો SD ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે 15 જાન્યુઆરી 2024 થી 14 ફેબ્રુઆરી 2024 સુધી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા રોડ સેફટી મંથ 2024 ની ઉજવણી કરવામાં આવેલું આ રોડ સેફટી મંથ નો જે મુખ્ય હેતુ છે એ લોકો ટ્રાફિકના નિયમો બાબતે જાગૃત બને ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને રોડ અકસ્માતમાં કઈ રીતે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાથી અકસ્માતમાં ઘટાડો લાવી શકાય એ મુખ્ય હેતુ હતો અને આ સમગ્ર મંચ દરમિયાન સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા વિવિધ સ્કૂલો યુનિવર્સિટી એનજીઓ તમામ સમાજના વર્ગો એટલે કે બાળકોથી લઈને સિનિયર સિટીઝન બધાનું પાર્ટિસિપેશન દરેક અવેરનેસની પ્રવૃત્તિઓમાં થાય તેવું ધ્યાન રાખવામાં આવેલું છે અને સાથે સાથે

નિયમન કરે તે માટે ટ્રાફિક કેડેટ પ્રોજેક્ટનું પણ અમલીકરણ કરવામાં આવેલું છે અલગ અલગ યુનિવર્સિટીમાં જઈ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓની સાથે સાથે અલગ અલગ પ્રકારનું કોમ્પિટિશન એટલે કે પુત્ર સ્પર્ધા નિબંધ સ્પર્ધા સ્લોગન સ્પર્ધા ટ્રાફિકને રિલેટેડ પ્લીઝ કોમ્પિટિશન્સ અને એકાંકી નાટકની પણ કોમ્પિટિશન રાખવામાં આવેલી જેમાં ચાલીસ હજારથી વધારે બાળકોએ ભાગ લીધેલો અને એમાં જે પણ બાળકોને ફર્સ્ટ સેકન્ડ થર્ડ આવે

આ મંથ દરમિયાન કરવામાં આવેલું છે આજે સમાપન રેલી માં જે કાર્યક્રમ હતો એમાં રોડ સેફ્ટી મંથ બે ના અંતે લોકોને ટ્રાફિક નિયમો બાબતે જાણકારી બને સાથે સાથે ખાસ કરીને હેલ્મેટ ટુ વ્હીલર વખત પહેરતી વખતે ચલાવતી વખતે પહેરવું જોઈએ એ બાબતે એક માર્ગદર્શન આપવા માટે હેડક્વાર્ટર પોઈન્ટ થી વાય જંકશન સુધીની રેલી કાઢવામાં આવેલી જેમાં એટલે કે ફ્રેન્ડ ઓફ પોલીસ પોલીસ અમારા ટ્રાફિક કર્મચારીઓ અને ટીઆરબીઓ ચારસો થી વધુ કર્મચારીઓ આ રેલીમાં ભાગ લીધેલો અને લોકોને આ સમાપન મંથ ની સાથે સાથે એ સંદેશો આપવામાં આવ્યો હતો કે રોડ સેફ્ટી એ ફક્ત એક મંથ નહીં પરંતુ કાયમ માટે ચાલતી ડ્રાઈવ છે અને જેમાં તમામ નાગરિકોએ પોતાનો એક્ટિવ પાર્ટિસિપેશન આપી અને સુરત શહેરને રોડ સેફ્ટી દ્રષ્ટિએ નંબર વન બનાવી શકે તે માટે અપીલ કરવામાં આવેલી